નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સૌનું અમારા ચેનલ પર સ્વાગત છે. આજ અમે ઓગણત્રીસ જાન્યુઆરી બુધવારના દિવસે આપને એક ખાસ માહિતી આપવા જઈ રહ્યા છીએ. આ વર્ષેની સૌથી મહત્વપૂર્ણ અમાવસ્યા એટલે મૌની અમાવસ્યા આવી રહી છે. આ દિવસે માતા લક્ષ્મી અને ભગવાન શનિદેવના આશીર્વાદથી એક અદ્ભુત અને દુર્લભ મહાશુભ સંયોગ બની રહ્યો છે, જેને કાળસર્પ યોગ કહેવામાં આવી રહ્યો છે. બાર રાશિઓમાં છ રાશિઓ એવી હશે જેમની કિસ્મત આ દિવસે બદલાવાની છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી આ છ રાશિઓ કરોડપતિ બનવાની છે અને તેમના જીવનમાં અભૂતપૂર્વ ધન અને સમૃદ્ધિનો પ્રવાહ આવશે. તમને કહી શકાય છે કે હવે ભગવાન શનિદેવના આશીર્વાદથી ઓગણત્રીસ જાન્યુઆરી બુધવારે આ છ રાશિઓના લોકો કરોડપતિ બની જશે. આવા મોટા પરિવર્તન પછી પણ ભાગ્યકર્મી પણ તેમને અટકાવી શકશે નહીં. શનિદેવ તેમના બધા દુઃખ દૂર કરશે અને તેમના જીવનમાં સુખ અને સમૃદ્ધિ બની જશે. હવે આ છ રાશિઓના જીવનમાં ફક્ત ખુશીઓ જ હશે અને તેમનું જીવન બદલાઈ જશે. મિત્રો, તમે વિચારતા હોવ છો કે કઈ રાશિઓ છે જે ઓગણત્રીસ જાન્યુઆરીના મૌની અમાવસ્યાના દિવસે શનિદેવના આશીર્વાદથી કરોડપતિ બનવા જઈ રહી છે. આ વિડીયોમાં અમે તમને આજ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, એટલે કૃપા કરીને વિડિયો અંતે સુધી જુઓ, કારણ કે આ વિડિયો આ છ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. હવે વિડિયો શરૂ કરીએ. સૌપ્રથમ અમે આપને વિનંતી કરીએ છીએ કે ભગવાન શનિદેવના ભક્તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂર લખો. મૌની અમાવસ્યાનો વિશેષ મહત્વ હોય છે. આ વિશેષ અમાવસ્યા પિતરોએ સ્મરણ કરવા અને તેમના માટે અનુષ્ઠાન કરવાનું શ્રેષ્ઠ સમય હોય છે. જેમને પોતાના પિતરોથી મરણ તારીખ વિશે ખબર નથી, તેઓ આ દિવસે પિંડદાન કરી શકે છે, જેના લોકો તેમના પિતરોને મોક્ષ પ્રાપ્ત થાય છે અને તેઓ વૈકુંઠ ધામની યાત્રા પર જઈને આત્મવિશ્વાસ મેળવી શકે છે. આ વર્ષેની પહેલી અમાવસ્યા એટલે મૌની અમાવસ્યા ઓગણત્રીસ જાન્યુઆરીને આવશે. મહાકુંભ દરમિયાન આ દિવસે શાહી સ્નાન પણ થશે. હિન્દુ પંચાંગ મુજબ માઘ મહિનાની અમાવસ્યા અઠ્યાવીસ જાન્યુઆરી સાંજ સાત વાગીને સાડત્રીસ મિનિટથી શરૂ થશે અને ઓગણત્રીસ જાન્યુઆરી સુધી રહેશે. તેથી મૌની અમાવસ્યા ઓગણત્રીસ જાન્યુઆરીને બની રહી છે. આ દિવસે ખાસ કરીને પિતરોએ તર્પણ અને દાન કરવાનો મહત્વ છે. સ્નાન અને દાન માટે બ્રહ્મ મુહૂર્ત સૌથી શ્રેષ્ઠ સમય ગણવામાં આવે છે.
ઓગણત્રીસ જાન્યુઆરીના સવારે પાંચ વાગીને બે મિનિટથી લઈને છ વાગીને એક મિનિટ સુધી બ્રહ્મ મુહૂર્ત રહેશે. ત્યારબાદ તમે આખો દિવસ સ્નાન અને દાન કરી શકો છો, કેમ કે સિદ્ધિ યોગ રાત્રે નવ વાગીને બે મિનિટ સુધી રહેશે. જો તમને કોઈ ખાસ કામ કરવું હોય તો અમૃતકાળનો સમય સૌથી શુભ રહેશે. મૌની અમાવસ્યાને ખાસ કરીને સ્નાન અને દાનનું મહત્વ છે. આ દિવસે ગુરુ અને સૂર્યનો રાશિ પરિવર્તન પણ થઈ રહ્યો છે અને ચંદ્રમાથી અને સૂર્ય મકર રાશિમાં સ્થિત રહેશે. સાથે સાથે ગુરુ પંચમ ભાવમાં રહેશે, જે એક ખૂબ જ શુભ સ્થિતિ તૈયાર કરી રહ્યો છે. આથી આ દિવસે સ્નાન અને દાન કરવું વધુ મહત્વપૂર્ણ થઈ જાય છે. મિત્રો, હવે વાત કરીએ કે એ છ સુખી રાશિઓની જેમના પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા થવા જઈ રહી છે. પ્રથમ ભાગ્યશાળી રાશિ જે આ યાદીમાં આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને કહેવું છે કે ભગવાન શનિદેવની કૃપાથી હવે આપના જીવનમાં ખુશીઓનો ખજાનો આવવાનો છે. હા મિત્રો, ભગવાન શનિદેવ આપ પર ખૂબ ખુશ છે અને હવે આપના જીવનમાં એક મોટી ખુશખબરી આવવાની છે, જેના કારણે આપનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. કુંભ રાશિના જાતકો, જેમણે જેટલી મહેનત કરી છે તેનો ફળ હવે આપને મળશે. સાથે જ જે આપના અટકેલા કામ હતા તે હવે સફળતા સાથે પૂર્ણ થશે. જે લોકો વેપારમાં છે તેમને વેપારમાં વૃદ્ધિ મળશે અને તેમનો વ્યવસાય દિન પ્રતિદિન પ્રગતિ કરશે. તેમને દરેક દિશામાં ફાયદો જ ફાયદો મળશે. કુંભ રાશિના લોકો, હવે આપના જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે. ભગવાન શનિદેવની કૃપા આપ પર સંપૂર્ણ રીતે છે. આ ઉપરાંત જેમણે નોકરી કરી છે તેમને નોકરીમાં પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ છે. જેમણે નોકરીની શોધ કરી છે તેમને મનગમતી નોકરી મળી શકે છે. સાથે જ જો આપના કોઈ પૈસા અટકાયેલા છે તો તે પણ હવે જલ્દી પાછા મળી જશે. જે પણ રૂકાવટો આપના વેપારમાં આવી રહી હતી તે હવે સમાપ્ત થઈ જશે અને આપના જીવનમાં ખુશીઓનો આગમન થશે. કુંભ રાશિના જાતકો, હવે આપ તમારા જીવનમાં નવી ખુશીનો અનુભવ કરશો. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી આ સમય આપ માટે સંપૂર્ણ રીતે અનુકૂળ છે, તેથી તેનો પૂરો લાભ લો અને સમયને હાથથી ન ગુમાવશો. બીજી ભાગ્યશાળી રાશિ જે આ યાદીમાં આવે છે તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે એક શુભ સમાચાર છે, કેમ કે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને ખૂબ જ ઝડપથી એક સકારાત્મક સંદેશા મળવાની સંભાવના છે. આપની મહેનતનો હવે ફળ મળવા જઈ રહ્યો છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને જે કામ અટકેલા હતા તે હવે સફળતા સાથે પૂર્ણ થશે. આ રાશિના જાતકોનો સામાજિક પરિપ્રેક્ષ્ય વધશે અને મિત્રો સાથેના સંબંધો મજબૂત થશે. સાથે સાથે તમને વિવિધ પ્રકારના લાભ, ધન લાભ અને સફળતા મળશે. પરિવાર અને જીવનસાથી તરફથી સંપૂર્ણ સહકાર મળશે. આપની મીઠી ભાષા દ્વારા આપના બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમારી સમસ્યાઓ હવે નષ્ટ થઈ જશે. જે કામ વર્ષોથી અટકેલા હતા તે હવે સરળતાથી પૂર્ણ થશે. ભગવાન શનિદેવની કૃપાથી વૃષભ રાશિના જાતકોને દિનપ્રતિદિન વૃદ્ધિ મળશે અને સફળતાની નવી ઊંચાઈઓ પર પહોંચશે. આપની સફળતા આખા વિશ્વમાં ગુંજશે. શનિદેવના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ શુભ સાબિત થવાનો છે. ત્રીજી ભાગ્યશાળી રાશિ જે આ યાદીમાં આવે છે તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવવાનું છે કે ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી હવે તમારા જીવનમાં સુખ શાંતિ આવશે. ભગવાન શનિદેવ તમારા પર ખૂબ પ્રસન્ન છે અને આ કારણે તમારી માને અને પ્રતિષ્ઠામાં નોંધપાત્ર વૃદ્ધિ થશે. તમારા આસપાસના લોકો તમારી પ્રશંસા કરશે અને સમાજમાં તમારું માન વધશે. શનિદેવની કૃપાથી તમારે હવે નવા અવસરો મળશે, જેમને તમે તમારા જીવનમાં આગળ વધવા માટે સંપૂર્ણ રીતે ઉપયોગ કરશો. તમને આ જાણીને ખુશી થશે કે જે કાર્ય પહેલા અટકેલા હતા હવે તે કોઈ વિક્ષેપ વિના સમયસર પૂર્ણ થશે. સાથે સાથે જે નવા કાર્ય તમે શરૂ કરવાનું વિચારી રહ્યા હતા તેમાં પણ તમને સફળતા મળશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોત વધશે અને તમને ધનપ્રાપ્તિ માટે નવા અવસર મળશે. તમારા પરિવારના જીવનમાં ખુશીનું વાતાવરણ રહેશે અને તમારા વ્યવસાયમાં પણ સફળતા મળશે. સામાજિક કાર્યોમાં તમારી સફળતા નિશ્ચિત થશે. અચાનક ધન લાભની સંભાવના પણ છે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો તમારી આ યોજના સફળ રહેશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી મેષ રાશિવાળા માટે હવે સમય સંપૂર્ણ રીતે અનુકૂળ છે અને તમારે તેનો સંપૂર્ણ લાભ ઉઠાવવો જોઈએ. ચોથી ભાગ્યશાળી રાશિ જે આ યાદીમાં આવે છે તે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકોને ભગવાન શનિદેવના આશીર્વાદથી ટૂંક સમયમાં શુભ સમાચાર મળવાના સંકેતો છે. આપની મહેનતનો હવે લાભ મળશે, જેના કારણે આપની ખુશીનો કોઈ ઠેકાનો નહીં રહેશે. જે કામ અટકેલા હતા તે ભગવાન શનિદેવની કૃપાથી હવે સમય પર પૂર્ણ થશે. આપને તમારા પરિવાર અને મિત્રોનો પૂરતો સહકાર મળશે. ભગવાન શનિદેવની કૃપાથી આપની આર્થિક મુશ્કેલીઓ દૂર થશે અને ધન પ્રાપ્તિ માટે ઘણા અવસરો સામે આવશે. આપની આર્થિક સ્થિતિમાં ભારે સુધારો થશે, સાથે સાથે આપને અનેક લાભો અને મોટી સફળતાઓ પણ મળશે. ભગવાન શનિદેવના આશીર્વાદ આપ પર ખાસ રીતે છે. જેમણે નોકરી કરી છે તેમને પદોન્નતિ અને પગાર વૃદ્ધિની તક મળી શકે છે. ભગવાન શનિદેવની કૃપાથી ધનુ રાશિના જાતકોની તમામ મુશ્કેલીઓ દૂર થઈ જશે અને આપના જીવનમાં ખુશીઓનું આગમન શરૂ થશે. હવે આપના જીવનમાં સફળતા, સમૃદ્ધિ અને સંતોષ આવશે, જે આપના જીવનને સંપૂર્ણ રીતે બદલશે. પાંચમી ભાગ્યશાળી રાશિ જે આ યાદીમાં આવે છે તે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી હવે સમય ખૂબ શુભ સાબિત થવાનો છે. આપને માત્ર માનસન્માન મળશે નહીં, પરંતુ સમાજમાં આપની પ્રશંસા પણ થશે. આ ઉપરાંત આપના જીવનમાં નવા અવસર આવશે, જે આપના જીવનમાં સકારાત્મક ફેરફાર લાવશે. ભગવાન શનિદેવની કૃપા આપ પર રહે છે, જેના કારણે આપને વિશાળ ધન લાભ મળશે. જ્યાં એક તરફ આપના પરિવારમાં ખુશહાલીનું વાતાવરણ રહેશે, ત્યાં બીજી તરફ આપના વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. સિંહ રાશિના જાતકો માટે હવે સમય ચારે બાજુથી લાભથી ભરપૂર રહેશે. ભગવાન શનિદેવની કૃપાથી હવે આપને તમારા કાર્યમાં સફળતા મળશે. સાથે સાથે જેમણે નોકરી કરી છે તેઓને પદોન્નતિ અને પગાર વૃદ્ધિના અવસરો મળશે. હવે ભગવાન શનિદેવની કૃપાથી આપને ધન લાભના ઘણા અવસરો મળશે, જે આપની આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે અને આપના જીવનમાં પરિવર્તન લાવશે. આપના ઘરમાં સુખ, શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે. જેમણે સંતાનની ઈચ્છા રાખી છે તેઓ આ દિશામાં સુખી રહેશે. ભગવાન શનિદેવની કૃપાથી સિંહ રાશિના જાતકોનું જીવન હવે ખુશીઓથી ભરપૂર થશે. હવે સમય સંપૂર્ણ રીતે આપના પક્ષમાં છે અને આ સમય આપના જીવનને સકારાત્મક રીતે બદલવા જવાની છે. આગળની ભાગ્યશાળી રાશિ જે આ યાદીમાં આવે છે તે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને કહેવું છે કે ભગવાન શનિદેવની કૃપા આપ પર સંપૂર્ણ રીતે છે. આવનારા સમયમાં આપને આવકમાં વૃદ્ધિ, નોકરીમાં પદોન્નતિ અને વેપારમાં અચાનક લાભ મળશે. આપની આર્થિક સ્થિતિ મજબૂત થશે અને બધા અધૂરા આર્થિક કામ પણ પૂર્ણ થશે. સાથે જ આપના પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. આપને કોઈ મોટી ખુશખબરી મળી શકે છે. ભગવાન શનિદેવની કૃપાથી આપના બધા કાર્ય સફળ થશે અને વ્યવસાયમાં અચાનક લાભ થશે, જેના કારણે આપને ધન લાભના ઘણા અવસરો મળશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી મિથુન રાશિના જાતકો હવે જીવનમાં વિશાળ ખુશીઓનો અનુભવ કરશે, જેના કારણે આપનું જીવન ખુશીઓથી ભરાઈ જશે. જેમણે નવું વાહન અથવા ઘર ખરીદવાનો વિચાર કર્યો છે, તેમના માટે આ યોજના સફળ થવાની છે. સાથે જ જેમણે સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખી છે, તેમને હવે સંતાનનો સુખ મળશે. આ રીતે મિથુન રાશિના જાતકોના ઘરમાં ખુશીઓ જ ખુશી આવશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી આ સમય હવે આપ માટે સંપૂર્ણ રીતે અનુકૂળ રહેશે, એટલે આ સમયનો પૂરો લાભ લો અને તેને હાથથી ન જવા દો. સાતમી ભાગ્યશાળી રાશિ જે આ યાદીમાં આવે છે તે છે મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવવામાં આવે છે કે ભગવાન શનિદેવની અસીમ કૃપાથી આશીર્વાદ તેમના પર રહેશે, જેના કારણે તેમના જીવનમાં ધનની પ્રાપ્તિ માટે અદ્વિતીય અવસર આવશે. આ રાશિના લોકો માટે વ્યાવસાયિક વિસ્તરણ થવાના છે. જેમણે નોકરી કરી છે તેમને પદોન્નતિનો અવસર મળશે અને જેમણે વિદેશમાં શિક્ષણ અથવા કામ કરવાની કલ્પના કરી છે તેમના માટે હવે વિદેશમાં નોકરી અથવા અભ્યાસ માટે નવા માર્ગ ખુલી જશે. સાથે સાથે મકર રાશિના જાતકોની આવકમાં પણ વૃદ્ધિ થવાની સંભાવના છે. વેપારીઓ માટે તેમના વ્યવસાયમાં લાભ મળવાની સંભાવના છે. તમે તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરી લેશો અને ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનના બધા દુઃખો દૂર થશે. આ રીતે મકર રાશિના લોકોના જીવનમાં ખુશીઓનું વાસ થવાનું છે અને તેમનું જીવન એક નવી દિશામાં જશે. આઠમી ભાગ્યશાળી રાશિ જે આ યાદીમાં આવે છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે ભગવાન શનિદેવની વિશેષ કૃપા છે. આપને માત્ર ધન લાભ મળશે નહીં, પરંતુ આપના વ્યવસાયમાં પણ અનુકૂળ વૃદ્ધિ થશે. જેમણે નોકરી કરી છે તેમને પદોન્નતિના અવસર મળી શકે છે અને પગાર વધવાની સંભાવના પણ છે.
સાથે સાથે જેમણે વિદેશમાં નોકરી કરવાની કલ્પના કરી છે, તેમના માટે આ સ્વપ્ન પૂરું થવાની શક્યતા છે. ભગવાન શનિદેવની કૃપાથી આપને વ્યવસાયમાં વધારે નફો મળશે અને ધન લાભના ઘણા અવસર મળશે. જેમણે સંતાન સુખની ઈચ્છા રાખી છે, તેમના માટે સંતાન પ્રાપ્તિના યોગ છે અને ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. પરિવાર સાથેના સંબંધો મજબૂત થશે અને આપના કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાનો વિચાર કરી રહ્યા છો, તો આ યોજના પણ સફળ થશે. ભગવાન શનિદેવની કૃપાથી કન્યા રાશિના જાતકોને તેમના જીવનમાં અનેક લાભ, ધન અને સફળતા મળશે. શનિદેવ હવે આપના જીવનમાં ખુશીઓની વર્ષા કરશે અને તમારી તમામ ઈચ્છાઓ પૂરી કરશે, જેના કારણે આપનું જીવન બદલાઈ જશે. મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદ આપ સૌ પર સદાય રહેશે. કૃપા કરીને સાચા મનથી કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ અવશ્ય લખો અને આ વિડીયોને લાઇક અને શેર કરો.